સોના તેમજ ચાંદીના ભાવને લઈને આવી ગયા ખૂબ જ અગત્યના સમાચાર. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદી ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો હજુ પણ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે ફરી એકવાર ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો આવનારા દિવસોની અંદર સોનું કેટલું ઘટાડામાં જઈ શકે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર સતત વધારા તરફ જતો જોવા મળી રહ્યો હતો અને છેલ્લા 3 દિવસથી ચાંદીના ભાવમાં પણ ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની સૌપ્રથમ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ચાંદીની અંદર 1 ગ્રામ ચાંદી 89 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 894માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8,940માં, જ્યારે 1 કિલો ચાંદી 89,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 22 કેરેટ સોનું આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, સોનાના ભાવની અંદર તો કાલની તુલનામાં આજે પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોનું હજુ પણ ઘટાડામાં જઈ શકે કે નહીં? તો 1 ગ્રામ સોનું 7,079માં, જ્યારે 10 ગ્રામ સોનું 70,790માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,07,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 1 તોલા સોનાનો ભાવ 70,790 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેની અંદર તમારે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતો હોય છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી મેળવવા માંગો છો તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ખાસ કરીને માહિતી મેળવી લઈએ તો ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદી ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે અને સોનું હજુ પણ આવનારા દિવસોની અંદર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સોનું હજુ પણ કેટલું સસ્તું થશે જેની માહિતી આપણે આજે બપોરના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો જરૂરથી વિડીયો નિહાળવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સતત વધી રહેલા ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને હજુ પણ સોનું સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર ચર્ચા.